બાજરાના રોટલા, રીંગણાનું શાક, વઘારેલ દહીં. આવી રીતના સેટઅપ કર્યો છે, બધા બેસી ગયા છે એમ. પિક્ચર કહીએ, મને નામ ખબર નથી, પણ અમે બે બેન બેસીને જોઈએ છીએ. જો આ પર્પલ કલર હે, આ બ્લેક બધી,
ક્રીમ.
આ ક્રીમ હે, આ નાની સાઈઝ.
સાડા પાંચસો.
વાતાવરણ એકદમ વરસાદ જેવું થઈ ગયું છે. અમે એસેન્સ નાખી દેશું, પછી એને સારી રીતે મિક્સ કરી લેશું. ત્રણેક ચમચી નાખી દઈશ. એટલે ઓમ તો ડ્રાય ફ્રૂટ છોકરાઓ ખાય નહીં, તો આવી ગાર્ડન જોવાય.
આ જામફળ ઝાડ બતાવેલા, જામફળ ઝાડ બતાવો.
હે જામફળ ક્યાં છે? હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો ને? હું પણ મજામાં જ છું ને. આજના નવા વિડીયોની કરીએ શરૂઆત. તો ઘરનું બધું જ કામકાજ થઈ ગયું છે, હવે ચાલુ છે રસોઈ. અને મારી મમ્મી આવી છે, તો પાછળ તમને દેખાતી હશે, તો એ આવી છે કાલે મારી પાસે રોકાવા માટે. એટલે પણ મેં કાંઈ જ વ્લોગ પછી બનાવ્યો નતો, એટલે કીધું ચાલો આજે શરૂઆત કરીએ વ્લોગની. તો કાલ આખો દિવસ વ્લોગ નતો બનાવ્યો, કેમ કે મમ્મી આવી તો એની સાથે જ હતી. અને જે મારું બીજું ચેનલ છે ને એના માટે મેં બનાવ્યો હતો, તો એમાં એ વિડીયો જશે. અને કેમ કે આ ફોનમાં સ્પેસ પણ નહોતી, એટલે બધા વધારાના ડિલીટ કર્યા વિડીયો ને એવું. એટલે આજે થોડીક જગ્યા થઈ, એટલે ચાલો બ્લોગ બનાવીએ. અને બસ જો આ લોટ છે ને એ ચાળીને હું આવી રીતે ડબ્બો ભરીને રાખું છું, એટલે થોડોક ઢોળાઈ ગયો છે, લોટ બાંધવાનો છે. અને જો આ મગ છે બાફી લીધા છે, અહીંયા ભાત થઈ ગયા છે, ચારીને રેડી રાખ્યો છે, બસ ખાલી હવે એને બાંધી લઉં. અને આ બધા જો મીઠાઈના બોક્સ, અને લોટ થોડોક ઢોરાઈ ગયો છે, ઇગ્નોર કરજો, કેમ કે ચાળીનું આવી રીતે ડબ્બો ભરી લઉં છું, એટલે પછી રોજ રોજ ચારવાની ઝંઝટ નહીં, એટલે ચારીને આટલો ડબ્બો ભરી લઉં છું, એટલે પછી સીધો લોટ બાંધવો જ રે. અને આ બધી મીઠાઈ જો ખૂટાડવાની છે, વજન વધારવાનો છે. ના બાપા ના, માન માન ઘટ્યો છે. હવે કાલથી તો આજથી યોગા ચાલુ કરવાના છે. કોનો કોનો વજન જો દિવાળીની મીઠાઈ ખાઈ ખાઈને વધી ગયો છે, કોમેન્ટ કરીને જણાવજો. મારો તો વધી જ ગયો છે, કેમ કે દિવાળીની બધી મીઠાઈઓ ખાઈ ખાઈને મારો વજન વધ્યો છે. આમ તો મને કાલે જ યોગામાં જાઉં હતું, પણ કાલ સાંજે આવી ગયો વરસાદ, એટલે પછી બધું ભીનું થઈ જાય એટલે ગયા નહીં. આજે વરસાદ જેવું જ વાતાવરણ છે, હવે ખબર નહીં, જોઈએ વરસાદ બંધ હશે તો યોગા ક્લાસ. વીર સાડા ચાર વાગ્યા વેલો. હાલો હવે બનાવી ચા. થોડીક વાર સુઈ ગયા હતા અને એકદમ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, એટલે વચ્ચે વચ્ચે મચ્છરિયા પણ આવે રહ્યા. એટલે કહું છે પાછા નીકળી ગયા છીએ ફરવા. આ બાજુ વિશ્વાસ મમ્મી બેઠા છે અને અહીંયા અમે બે બેનું. જો વાતાવરણ એકદમ વરસાદ જેવું થઈ ગયું છે. આવી ગયા એની. જો આ પર્પલ કલર હે, આ બ્લેક બધી,
ક્રીમ.
આ ક્રીમ હે, આ નાની સાઈઝ
સાડા પાંચસો.
પાંચસો પચાસ. આંકડા હા, આવી ગયા. કઈ પર્સની શોપિંગ થઈ ગઈ છે.
થઈ ગઈ, હવે જઈએ છીએ અંજનાના ઘરે.
હવે ઘરે જઈને કરીએ રસોઈ. રીંગણાનું શાક, બાજરાનો રોટલો, વઘારેલ દહીં ઈ કરવાનું છે. પર્સ છે ને મારીને આવી સેમ જ લીધી બેનની.
હમ
મારો આ કલર છે. હું ગયા વખતે નહીં, એના આગલા વખતે કેદારનાથ ગઈ ને ત્યારે બધી વસ્તુઓમાં ભરીને લઈ ગઈ હતી.
હમ
એમાં એવી જ છે
હમ
એટલે કેટલી બધી વસ્તુ આની અંદર આવી જાય.
બેયની, જો કલર જ અલગ છે.
ખાના સરસ છે બહુ જ.
હા, એ સેમ જ છે, સેમ જ છે, જો ઈ જ લખેલું છે.
કલરની હતી એવી જ છે, સેમ જ છે. એ જ લખેલું, સાઈડના ખિસ્સા એવા જ છે જો.
ચાલો, એટલે પર્સની શોપિંગ કરી આવ્યા બેનની. હવે જઈએ રસોડામાં.
હવે અમે હવે ટ્વિન્સ બનશું.
હા, બાજરાના રોટલા, રીંગણાનું શાક, વઘારેલ દહીં, આ મગનું શાક,
કાકા વિના ના કે મોબાઈલ.
ખાલી ગ્લાસ છે જીજાજી આગળ આ
આ બધી મીઠાઈ. હાલો હવે જમી લઈએ.
पहुंचने वाला वही है। उसे ढूंढ कर लाने के लिए हमारे
જો હવે જમી કરીને બેઠા છે ને ચાલુ છે પિક્ચર, મૂવી લગાવી છે.
मुझे सौंपा हुआ काम मैंने कर दिया।
જો આવી રીતના સેટઅપ કર્યો છે, બધા બેસી ગયા છે એમ.
अब मैं जिंदा रहूं या ना रहूं, कोई फर्क नहीं पड़ता।
પિક્ચર કહીએ, મને નામ ખબર નથી, પણ અમે બે બેન બેસીને જોઈએ છીએ નહીં.
બહુ મજા આવી ગઈ. હા
મમ્મી જો બેઠા બેઠા સુખ નથી, મમ્મી બેઠી બેઠી તો સિંગા ફોલે કે હાથ હાલે ને ટીવી જોવાય એમ. મોબાઈલ ચાર્જમાં રાખવા ગઈ હતી, મમ્મી રહી ગઈ. મેં હાલો તને લઈ લો વિડીયોમાં. હર્ષિવ, શું કાકડી ખાવી છે?
હા
વીરુભાઈ કે કે કાકડી દ્યો જા. હો,
હા હા ઉઠ્યો ભાઈ એકદમ.
મજા આવી ગઈ તોફાન કરવાની એને. હર્ષિવ લઈ આવ્યો કાકડી?
વાળ કે ચોટે.
હે વાહ, ખાઓ, બેસો. મીઠી છે હે કે ઠંડી છે? ઠંડી. તને નથી ખાવ? તો આજ કેટલા દિવસથી મારો દીકરો કહેતો હતો કે મમ્મી બદામ શેક બનાવી દો. કીધું ચાલો અત્યારે બનાવી દઉં. સાંજના વાગ્યા છે પોણા છ, અત્યારે કાંઈ કામ નહોતું એટલે મેં કીધું ચાલો એને બદામ શેક પીવો છે તો એને બનાવી દો. એને બહુ જ ભાવે છે બદામ શેક અને ઘરનો તો બહુ જ સારો બને છે, એકદમ ટેસ્ટી બને છે. અહીંયા માવો નાખી અને દૂધને ઉકળવા માટે રાખી દીધું છે. તો જો અહીંયા કન મસ્ત મજાનું દૂધ ઉકળે છે, આની અંદર નાખી દીધો હતો માવો. તો મેં આની અંદર થોડોક વધારે જ માવો નાખ્યો છે, કેમ કે બહુ જ ટેસ્ટી થાય છે વધારે માવો નાખીએ તો. તો મેં અહીંયા કને કદાચ અડધા કિલા જેવો માવો છે એ નાખ્યો છે. અહીંયા કને આ કસ્ટર્ડ પાવડર છે એ મિક્સ કરીને રાખ્યો છે. આ જો ડ્રાય ફ્રૂટનો ભૂકો છે એ પણ અહીંયા રાખ્યો છે અને થોડોક અહીંયા મારે કને ઢોરાઈ ગયો છે કસ્ટર્ડ પાવડર. તો બસ હવે ઓલમોસ્ટ અહીંયા કને દૂધ ઉકળી ગયું છે. હવે આપણે આ જે કસ્ટર્ડ પાવડર છે એ હું નાખી દઈશ એની અંદર. તો આવી રીતના થોડો થોડો બધો આમ છૂટો છૂટો નાખી દેશું. પછી એને બેથી ત્રણ મિનિટ આવી રીતના જ પકાવીશ અને હલાવતા રહેશું એટલે ગાંઠા ના પડી જાય. મસ્ત મજાનું બે ત્રણ મિનિટમાં જ ઘટ થઈ જશે. પછી થોડોક ઠંડો થઈ જાય પછી એને ફ્રીજમાં મૂકી દેશું અને કાલે મસ્ત મજાનો ઠંડો ઠંડો પીશું.
તો એક જ મિનિટની અંદર જો આટલો ઘાટો થઈ ગયો છે, હજી તો એક જ મિનિટ થઈ છે, જેમ ઠંડો થશે એમ વધારે ઘટ થશે. તો હવે એની અંદર આપણે ડ્રાય ફ્રૂટનો ભૂક્કો છે એ નાખી દઈશું. ત્રણેક ચમચી નાખી દઈશ. એટલે ઓમ તો ડ્રાય ફ્રૂટ છોકરાઓ ખાય નહીં, તો આવી રીતના એને ભાવે છે, તો એ ત્રણ ચાર ચમચી આવી રીતના હું નાખી દઈશ એટલે કાંઈક તો એના પેટમાં જાય. માવું ગોતી જ લે છોકરાઓને અલગ અલગ નુસ્ખા ખવડાવવા માટે. તો મારા દીકરાને આ ભાવે છે એટલે હું આની અંદર જ આમ નાખી દઉં છું. થોડુંક એલચી પાવડર નાખ્યો છે અને લાસ્ટમાં હવે વેનીલા એસેન્સ છે એ નાખી દઈશું. અને આ લીધું છે વેનીલા એસેન્સ, તો થોડાક ત્રણ ચાર ડ્રોપ્સ આના નાખી દેશું તો મસ્ત મજાની વેનીલાની અંદર ફ્લેવર બેસી જાય છે, મસ્ત સ્મેલ આવે છે અંદર. તો બસ થોડુંક આમ એસેન્સ નાખી દેશું, પછી એને સારી રીતે મિક્સ કરી લેશું અને થઈ જશે ઠંડો. પછી બહુ જ સરસ લાગે છે અને એકદમ ઘટ થઈ ગયો છે. હજી પણ આનાથી ઘટ થશે ફ્રીજમાં મૂકશું એટલે. અલગ બાઉલમાં અંદર કાઢી લીધો છે, બસ થોડોક ઠંડો થાય પછી ફ્રીજમાં રાખી દેશું. અને અહીંયા રસોડાનું કામ છે એ પણ કરી લીધું છે. આ જુઓ, રસોડું સાફ કરી લીધું છે, બસ આટલા વાસણ છે એ હવે કરી લઈશ. સાથે સાથે હાથ પણ હલાવીને રસોડું ક્લીન થઈ જાય. હમણાં જ પછી રસોઈ પણ માંડવાની છે. આજે બ્લોગિંગ ચાલુ કરી નાખી મને કીધા વગર.
પણ એને ખબર ના જેઠાણી ખબર.
સમી વાવી નાખે સમી.
હા.
જોઈ રહ્યા છે બધા. અમારા બાજુમાં ટીનાબેન રહે છે ને બગીચો છે આ એના મકાનમાં ઉપર.
ડાળખીમાંથી થઈ જાય.
એવું લેવું લેનો ના કણે.
ના, ડાળખીમાંથી રોપો લેવો પડે. ડાળખીમાં જ નથી થતું.
ઓલો વાર આવે ને કલમ વાળો એના
દિયા ગયા.
આ ફૂલ મસ્ત થાય આમાં. કેવા સરસ થાય.
ઈ ઓલો આવે ને બહુ જ મસ્ત આટલા.
એ હા ભાભી, જરાક જોઈ લો, તમે નથી દેખાતા.
જામફળ જુએ
આમાં આમાં લીંબુ
ભાઈ મારું મોઢું જોવું પડે ને એમ આવે.
લીંબુ થયા એટલે તો મીનાક્ષી બ્લોગિંગ શીખે. અમે આવ્યા છત ગાર્ડન જોવા.
આ જામફળ ઝાડ બતાવેલા, જામફળ ઝાડ બતાવો.
હે આયરું ને જામફળ થયા છે.
બાજુમાં બીલીપત્ર.
હા, આ છે બીલીપત્ર. આજનો વ્લોગ આટલો જ. વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.